નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની શું સ્થિતિ છે અને ત્યારબાદ ગાંધીનગરથી આ ગુજરાતની પોલીસ અને આઈપીએસ અધિકારીઓને શું આદેશો આપી દેવામાં આવ્યા છે તેનાથી તમે અવગત છો. પરંતુ આજ વિધાનસભાના ગૃહમાં ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi એકરાર કર્યો છે કે રાજ્યમાં જે વ્યાજખોરો છે તે વ્યાજખોરોના આતંકના કારણે સામાન્ય વ્યક્તિ છે તેણે અનેક તકલીફો ભોગવવી પડે છે અને વ્યાજખોરોના સમર્થનમાં કેટલાક ધારાસભ્ય તેમને ફોન કરે છે અને વ્યાજખોરોને બચાવવાની ભલામણ પણ કરે છે. આ મામલો પણ ગુજરાતમાં ચગ્યો છે, કેમ કે વિધાનસભાના ગૃહમાં જ જ્યારે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi જ આવો એકરાર કરે અને તેમણે ત્યાં સુધી કહ્યું હતું કે વ્યાજખોરોને બચાવવા માટે કોઈ પણ ધારાસભ્ય ભલામણ ન કરે અને આવા તત્વો છે તેના વિરુદ્ધમાં કાર્યવાહી થાય તે દિશામાં ધારાસભ્યોએ પ્રયાસ કરવો જોઈએ. આજ વિધાનસભાના ગૃહમાં ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi ત્યાં સુધી કહ્યું છે કે તમારા વિસ્તારમાં એટલે કે ધારાસભ્યના મત વિસ્તારમાં જે અસામાજિક તત્વો, ગુંડાઓ, ટપોરીઓ આતંક મચાવી રહ્યા છે તે ટપોરીઓના વિરુદ્ધમાં પણ કાર્યવાહી થાય તે દિશામાં તમે થાણા અમલદારોને જાણ કરો. જે પ્રકારે વ્યાજખોરોનો પ્રશ્ન છે તેને લઈને કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે પ્રતિક્રિયા આપી છે.
હર્ષભાઈનું કાલનું ગૃહમંત્રી તરીકેનું જે એમનું જે નિવેદન હતું, હવે ટપોરીઓને પકડવા અને ટપોરીઓને મારવા એનાથી કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિમાં સુધારો આવે નહીં. મોટા મગરમચ્છોની વાત કરે તો કયા મોટા મગરમચ્છોનો વરઘોડો કાઢવામાં આવ્યો? બે ચાર ટપોરીઓ તલવારો લઈને ધોતીઓ લઈને નીકળતો હોય એનામાં મારો જે સારો જ છે વાત છે. કાયદો હાથમાં લેનારની સામે ગુનો દાખલ કરીને એની સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. અને હર્ષભાઈ જે રીતે વ્યક્તિગત ધારાસભ્યોનું નામ કીધું તો ધારાસભ્યો મને ફોન કરે છે, તો આ ધારાસભ્યોને એમણે નામ જાહેર કરવા જોઈએ, જેથી કરી દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. કોઈ પણ ગૃહ વિભાગની સારી કામગીરી હોય કે ખરાબ કામગીરી હોય, એનો અભ્યાસ અને જશે હંમેશા ગૃહમંત્રીના માટે જ હોય છે. માટે એમણે અમુક વસ્તુઓનો સ્વીકાર પણ કરવો પડશે.
કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારની પ્રતિક્રિયા બાદ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સી જે ચાવડાએ પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે.
સુંદર રીતે પગલાં લઈ રહી છે. કડક હાથે કાયદો હાથમાં લઈને ગુજરાતમાં બનતા આવા બનાવોને ડામવા માટે સખતમાં સખત પગલાં લઈ રહી છે. કેટલીક વાર વિસ્તારમાં જ્યારે રજૂઆતો થાય ને જ્યારે કેસ થાય ત્યારે કેટલીક વાર પ્રજાના પ્રતિનિધિ તરીકે ધારાસભ્ય પાસે વ્યાજ લેનારા કે વ્યાજે રકમ લેનારા કે આપનારા એમાં કોઈ આવીને રજૂઆત કરે ત્યારે ગૃહમંત્રી સમક્ષ અથવા તો કલેક્ટર કે ડીએસપી સમક્ષ કોઈ નિર્દોષ માણસ માર્યો માર્યો ના જાય અને કોઈ નિર્દોષ માણસ કાયદાનો ભોગ ન બને એના માટે પ્રતિનિધિ તરીકે કોઈ ભલામણ પણ કરી હોય અને કરી કરતા હોય છે.
મારી પાસે પણ આવે તો હું પણ ડીએસપીને કહેતો છું કે એમાં ન્યુટ્રલી તપાસ કરીને કાયદેસર પગલાં હોય તે લેવા. તો એના અનુસંધાને રજૂઆત થઈ હોય, પરંતુ રાજ્યના ગૃહમંત્રી અને મુખ્યમંત્રી શ્રીના નેજા હેઠળ કાયદો અને વ્યવસ્થાની જે જાળવણી થઈ રહી છે, જે કડક હાથે પગલાં લેવા રહ્યા છે, એમાં કોઈ બાંધછોડ કરવામાં આવતી નથી. ચાહે ધારાસભ્યએ રજૂઆત કરી હોય પ્રજાના પ્રતિનિધિ તરીકે કે કોઈ પણ વ્યક્તિએ કે કોઈ પણ વ્યક્તિના સગા સંબંધીએ રજૂઆત કરી હોય, પણ કાયદો કાયદા રીતે કામ કરે છે અને રાજ્યનું ગૃહ ખાતું કડક હાથે કાયદો હાથમાં લઈને કામ કરે છે.
આમ ગુજરાત વિધાનસભામાં અત્યારે કાયદો વ્યવસ્થાને લઈને, વ્યાજખોરોને ન બચાવવાને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે અને તેના વચ્ચે આ બંને ધારાસભ્યના નિવેદનોએ પણ ચર્ચા જગાવી છે. આ પ્રકારના સમાચાર વિધાનસભાના સત્રની પલે પલની અપડેટ માટે નવજીવન ન્યૂઝની ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.